ઊભા રહો દરબાર, આજે એમનું પાણી હું માપી લઉં.
ના મેરુભા, દરબાર વટ હોય છે એક સાથે એક જ. આજે તો હું જ એમનું પાણી માપીશ.
મને વિશ્વાસ છે તમારા અને તમારા બાવળાના બળ ઉપર.
બાપુ પણ બળમાં કંઈ ઓછો નથી. બતાવી દો તમારું પાણી.
થઈ જાઓ દરબાર તૈયાર.
દરબાર, લઈ લો ભવાની.
વાહ દરબાર વાહ, તમને જોઈને આજે મને ખુશી થઈ.